જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળશું, જે શ્રાવણ માસમાં આ કથા સાંભળવાનો ખૂબ મહિમા છે, કારણ કે શ્રાવણ માસ એટલે ભગવાન શિવનો પ્રિય માસ છે. આથી આ માસમાં ભગવાન શિવની કથા સાંભળવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા, જેમાં રુદ્ર સંહિતામાં આવેલ સતીની કથા, તારકાસુરની કથા, કામકથા તથા પાર્વતીના તપનો પ્રભાવ સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો શિવ મહાપુરાણની કથા શરૂ કરીએ. બોલો ભગવાન ભોળાનાથની જય. ગુણનિધિનું આખ્યાન સાંભળી અધમથી અધમ જીવનું શિવ કૃપાથી શિવલોકને પામે છે. તે સાંભળી નારદજીને અતિ હર્ષ થયો, પરંતુ શિવ ચરિત્ર સાંભળતા તેમને તૃપ્તિ થતી નથી. આથી વળી એમણે બ્રહ્માજીને પૂછ્યું, હે પિતામહ, આપના મુખેથી કલ્યાણકારી એવી શિવ કથા મેં સાંભળી, પરંતુ મને હજી તૃપ્તિ થતી નથી, એટલે આપ મને પાર્વતીનું સંપૂર્ણ ચરિત્ર કહી સંભળાવો. આપે શિવને નિર્મોહી કહ્યા, નિર્વાકાર દર્શાવ્યા, તો પછી નિર્મોહી શિવે સતી સાથે વિવાહ કરી ગ્રહ જીવન કેમ જીવવા લાગ્યા? ભગવાન વિષ્ણુની વિનંતીથી શિવજીએ સતી સાથે વિવાહ કર્યો અને પાર્વતી તથા સતી આ એક જ દેવી બે સ્થાન કેવી રીતે નિભાવે તથા સતી પાર્વતી રૂપે શિવજીને બીજી વખત કેવી રીતે પામે છે? કૃપા કરી મને શિવજીની આ લીલાઓ મને વિસ્તારથી કહી સંભળાવો. નારદજીનું આવું વિવેકપૂર્ણ અને જિજ્ઞાસાપૂર્ણ કહેવું સાંભળી બ્રહ્માજીને હર્ષ થયો અને કહેવા લાગ્યા, હે વત્સ, જે સમયે હું મોહ માયા વશમાં ભગવાન શિવજીની માયા થકી મોહિત થયેલા કામ વશ ચંદ્ર બનેલો મારી જ પુત્રી સંધ્યા સાથે મૈથુન વૃત્તિ માટે તૈયાર થયો, તે સમયે ધર્મરાજા શિવ સ્મરણ કરી શિવજીને પ્રગટ થવા વિનંતી કરી. શિવજી મારી સામે પ્રગટ થયા, મને શિખામણ આપવા લાગ્યા. એટલું જ નહીં, મારા પુત્રો સામે મને ધિક્કાર આપ્યો, ઘણો અપમાનિત કર્યો. એટલે શિવ માયા પ્રેરિત મારા મનમાં શિવ સામે બદલો લેવાનો નિર્ધાર કરી મારા પુત્રો સાથે વિચાર વિમર્શ કર્યો, પરંતુ શિવ સામે બદલો લેવાની કોઈ યુક્તિ મને સૂઝી નહીં. તે સમયે વિષ્ણુ ભગવાને મને ઘણો સમજાવ્યો, પરંતુ હું પ્રતિશોધની આગમાં જલી રહ્યો હતો. એટલે મેં જીદ પકડી રાખી અને શિવજીને મુગ્ધ કરવા માટે મેં મારા પુત્ર દક્ષની સ્ત્રીને પુત્રી જન્મે એટલા માટે મેં ઉપાસના કરવા માંડી અને મારી ઉપાસના સફળ થઈ. ફળ સ્વરૂપ ઉમાના રૂપે શક્તિએ દક્ષના ઘેરે અવતાર લીધો. ત્યારબાદ ઉમા મોટી થતા તે પણ શિવને પામવા માટે ઘોર તપ કર્યું અને તપનું ફળ મળતા જ શિવ સાથે વિવાહ થયા. શિવે ઉમા સાથે વિવાહ કરી બંને કૈલાસ પર ચાલ્યા ગયા. શિવની માયા થકી દક્ષ મોહિત થઈ અભિમાનમાં શિવની નિંદા કરવા લાગ્યો અને શિવને અપમાનિત કરવા માટે દક્ષે એક યજ્ઞનું આયોજન કર્યું. યજ્ઞમાં તેણે અનેક દેવોને નિમંત્રણ મોકલ્યું, પરંતુ શિવને આમંત્રણ આપ્યું નહીં. સર્વે આમંત્રિત દેવોને દક્ષે કહેણ મોકલ્યું હતું કે તમે મારે ત્યાં યજ્ઞમાં આવો ત્યારે તમારા વિમાનો કૈલાસ ઉપર થઈને લેવરાવજો અને આવજો.
એટલે એક પછી એક વિમાનો કૈલાસ પરથી જવા લાગ્યા. સતીએ જોયા અને શિવજીને પૂછ્યું, આ દેવતાઓ વિમાનો લઈને ક્યાં જાય છે? શિવજી કહે, દેવી, તમારા પિતા દક્ષે યજ્ઞનું આયોજન કર્યું છે અને સૌને આમંત્રણ આપ્યું છે, એટલે દેવતાઓ ત્યાં જાય છે. એટલે સતી બોલ્યા, તો નાથ, આપણે પણ ત્યાં જવું જોઈએ. ત્યારે શિવજીએ કહ્યું, દેવી, જવું તો જોઈએ, પરંતુ તમારા પિતાએ મને આમંત્રણ આપ્યું નથી, તેથી કેમ જવાય? સતી કહે, તમારે આવું ન હોય તો મને જવા દો, હું જઈશ. શિવજીએ ઘણા સમજાવ્યા, પરંતુ સતી માન્યા નહીં અને પિતાના યજ્ઞમાં પહોંચી ગયા. ત્યાં ગયા એટલે કોઈએ સતીને બોલાવ્યા નહીં. દક્ષે પણ સતીની ઉપેક્ષા કરી. સતીએ યજ્ઞના દર્શન કર્યા પછી ચારે તરફ જોયું, સર્વે દેવોના આસન જોયા, તેમનો ભાગ જોયો, પરંતુ પોતાના પતિના શિવનું આસન કે ભાગ જોયો નહીં. સતીને બહુ ખોટું લાગ્યું અને વિચાર્યું, મારા પિતાએ મારા પતિનું અપમાન કર્યું છે અને એ જ પિતા થકી ઉત્પન્ન થયેલા આ શરીરનો હું ત્યાગ કરું છું. અને સતી દોડ્યા અને યજ્ઞ કુંડમાં પોતાની જાતને હોમી દીધી. સર્વત્ર હાહાકાર મચી ગયો. શિવગણોએ શિવજીને સમાચાર આપ્યા ત્યારે પોતાની જટામાંથી શિવે વીરભદ્ર નામે ગણને ઉત્પન્ન કર્યો અને દક્ષના યજ્ઞનો નાશ કરવાની આજ્ઞા આપી. શિવજીની આજ્ઞા મળતા વીરભદ્ર દક્ષના યજ્ઞ સ્થળે પહોંચી યજ્ઞને ખેદાન મેદાન કરી બ્રહ્મા, વિષ્ણુ અને દેવોને પરાજિત કરી વીરભદ્રએ દક્ષનું માથું કાપી નાખ્યું. આથી બ્રહ્મા, વિષ્ણુ સહિત દેવતાઓ શિવજી પાસે આવ્યા. શિવજીની પૂજા કરી સ્તુતિ પ્રાર્થના કરી ત્યારે મહાદેવ પ્રસન્ન થયા. દક્ષના ધડ ઉપર બકરાનું માથું બેસાડી દક્ષને જીવિત કર્યો. દક્ષને ખૂબ જ પસ્તાવો થયો. તેણે શિવ સ્તુતિ કરી પછી યજ્ઞ પૂર્ણ કર્યો. અહીં સતી પાર્વતી રૂપે હિમાલયને ત્યાં જન્મ લીધો. ઘોર તપ કરી અને પોતાના પતિ રૂપે શિવજીને પામ્યા. ભગવતી પાર્વતીએ ઘોર તપ કરી પોતાના મનની કામના શિવજી મળવાથી પૂર્ણ થઈ. તે વૃતાંત સાંભળી નારદજી અત્યંત રાજી થયા. ત્યાર પછી નારદજીએ પિતા બ્રહ્માજીને કહ્યું, હે દેવ, હવે તમે મને તારકાસુરના વધની કથા સંભળાવો. અને નારદજીના કહેવાથી બ્રહ્માજી તારકાસુરની કથા કહેવા તત્પર થયા. હે નારદ, મરોચીના પુત્ર કશ્યપને 13 પત્નીઓ હતી. આ 13 13 પત્નીઓ દક્ષની પુત્રીઓ થાય. 13માં સૌથી મોટી દિતિને હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ નામે બે પુત્રો થયા. તેનો ભગવાન વિષ્ણુએ વરાહ અવતાર લઈ હિરણ્યાક્ષને વધ કર્યો અને હિરણ્યકશ્યપનો નૃસિંહ રૂપે વધ કર્યો. પોતાના બંને પુત્રનો વધ થવાથી દિતિ અત્યંત શોકમાં ડૂબી ગઈ. પોતાના પતિના શરણમાં ગઈ ત્યારે તેના પતિએ તેને 1000 વર્ષ સુધી તપ કરવા કહ્યું. આથી દિતિએ 1000 વર્ષ સુધી બ્રહ્માજીને પ્રસન્ન કરવા ઘોર તપ કર્યું અને બ્રહ્માજીના વરદાનથી તેને વજાંગ નામે પુત્ર થયો. આ વજાંગે દેવો સાથે યુદ્ધ કરી હરાવ્યા અને તે સૌને કેદ કરી લીધા.
તે સમયે બ્રહ્માજીએ વજાંગને સમજાવ્યો અને દેવતાઓને તેની કેદમાંથી મુક્ત કરાવ્યા. પછી બ્રહ્માજીએ તેને તત્વજ્ઞાન આપીને ગયા. આથી તત્વબોધના જ્ઞાનથી વજાંગ ખૂબ સુખી થયો, પરંતુ તેની પત્ની વરાંગીને સાત્વિકતા લાધી નહીં. તેણીએ પોતાના પતિ વજાંગ પાસે એવા બળવાન પુત્રની માંગણી કરી કે જે દેવો સાથે યુદ્ધ કરી દેવોને પરાસ્ત કરી ઇન્દ્રને પોતાનો વશ કરી લે. પત્નીની આવી માંગણીથી વજાંગ દુખી થયો. તેને પત્નીનો આવો વિચાર ગમ્યો નહીં, પરંતુ પત્નીના અતિ આગ્રહને વશ થઈ પુત્ર પ્રાપ્તિ માટે બ્રહ્માજીનું ઉગ્ર તપ કર્યું. બ્રહ્માજી પ્રસન્ન ગયા અને વરદાન માંગવા વજાંગને કહ્યું. ત્યારે વજાંગ બોલ્યો, પ્રભુ, મને એવો પુત્ર આપો કે જે પોતાની માતાની બધી ઈચ્છા આકાંક્ષાઓ પૂરી કરી માતાનું હિત જાળવે અને પાછો બળવાન હોય, સર્વ વાતે સમર્થ હોય. બ્રહ્માજીએ તથાસ્તુ કહી ત્યાંથી ચાલ્યા ગયા. સમય જતા વિરાંગીને પુત્રનો જન્મ થયો. પુત્રના લક્ષણ પારણામાંથી તે પ્રમાણે તેનો જન્મ થતા જ પૃથ્વી ઉપર અનેક ઉત્પાતો મચી ગયા. એટલે પ્રજાપતિ કશ્યપે તેનું નામ તારક એવું નામ પાડ્યું. આ તારકે ઊભા રહી તથા બે હાથને ઊંચા રાખી અતિ ઘોર તપ કર્યું. ત્યારે બ્રહ્માજી તેના પર પ્રસન્ન થયા અને તારકને વરદાન માંગવા કહ્યું. તારકે બ્રહ્માજીને કહ્યું, પ્રભુ, મને એવું વરદાન આપો કે ત્રણેય લોકમાં મારા જેવો બળવાન સમર્થ કોઈ ન હોય, પરંતુ મારું મૃત્યુ કેવળ શિવજીના પુત્રથી જ થાય. તથાસ્તુ કહી બ્રહ્માજી બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. વરદાનથી તારક અતિ ખુશ થઈને શોણિતપુર નામના નગરમાં આવ્યો. અહીંયા તેના ગુરુ શુક્રાચાર્યએ તેને રાજતિલક કરી ત્રણેય લોકના અધિપતિ તરીકે સ્થાપ્યો. ત્યારબાદ તારક કેર વર્તાવા લાગ્યો. તેણે ઇન્દ્ર પાસેથી નવનિધિ તથા વરુણદેવ પાસેથી સફેદ ઘોડા, ઋષિ મુનિઓ પાસેથી કામધેનુ ગાય, સૂર્યનારાયણને પરાસ્ત કરી ઉચ્ચેશ્વા સમુદ્ર પાસેથી અમૂલ્ય રત્નો આંચકી લઈ પછી ઇન્દ્રાસન ઉપર બેસી સ્વર્ગનું રાજ્ય લઈ લીધું. સ્વર્ગનો રાજા થઈ બેઠો. જે જે સ્થાનો ઉપર દેવતાઓ બિરાજતા એ તમામને હટાવી તારકે એ સ્થાનો ઉપર રાક્ષસોને બેસાડ્યા. ત્યારબાદ ત્રણેય લોકમાં હાહાકાર મચાવા લાગ્યો. દેવતાઓ ત્રાહિમામ ત્રાહિમામ પોકારવા લાગ્યા. તારકના ત્રાસથી દેવો ભગવાન બ્રહ્માજીના શરણે ગયા અને તેમની સ્તુતિ વંદના કરી કહેવા લાગ્યા, હે પ્રભુ, આપે તારકને વરદાન આપ્યું અને એ વરદાનથી તારક બળવાન સમર્થ થઈ ગયો. ઇન્દ્રાસન લઈ લીધું. તમામ દેવો પાસેથી તેણે દેવ સિદ્ધિઓ લીધી અને પછી ત્રણેય લોકમાં કાળો કેર વર્તાવા લાગ્યો અને તમામ અપસરાઓ તથા દેવ સ્થાનો દેવાંગનાઓને પોતાના વશમાં કરી લીધી. પ્રભુ, અમારું કલ્યાણ કરો, તારકના ત્રાસમાંથી મુક્ત કરાવો. તમારા શરણ સિવાય અમે ક્યાં જઈએ?
દેવોની વિતક કથા સાંભળી બ્રહ્માજી બોલ્યા, હે દેવો, તારકાસુરનો નાશ થાય તેવો ઉપાય છે, પરંતુ તેમ થવું શક્ય નથી, કારણ કે તારકાસુરે વરદાનમાં એવું માંગ્યું છે કે તેનો નાશ કેવળ શિવજીના પુત્રથી જ થાય. એટલે ભગવાન સદાશિવના વિવાહ થાય તેવી કોઈ યુક્તિ વિચારો, ત્યાં સુધી હું તારકાસુરને સમજાવી સ્વર્ગ છોડી જવા કહું છું. તારકાસુર પાસે જઈને બ્રહ્માજી કહેવા લાગ્યા, હે તારક, મેં તને પૃથ્વીલોકનું રાજ્ય આપ્યું છે, સ્વર્ગનું નહીં. માટે તું સ્વર્ગલોક છોડી દે અને પૃથ્વીલોક ઉપર રાજ્ય કર. બ્રહ્માજીના કહેવાથી તારક સ્વર્ગ છોડી મનુષ્ય લોકમાં આવ્યો અને શોણિતપુરમાં જઈ રાજ્ય કરવા લાગ્યો. બ્રહ્માજીના કહેવાથી ઇન્દ્રને પોતાના મનમાં એક ઉપાય જડ્યો. એણે વિચાર્યું, જો શિવજી મોહવશ થઈ જાય તો લગ્ન માટે રાજી થઈ જાય અને પછી તેમને ત્યાં પુત્રનો જન્મ થાય, એ પુત્ર દ્વારા તારકાસુરનો વધ થાય, આ ત્રણેય લોક એના ત્રાસમાંથી મુક્ત થાય. એવો ઉપાય જડવાથી શિવજીને મોહ પમાડવા ઇન્દ્રએ કામદેવને બોલાવ્યો. કામદેવ આવ્યા એટલે ઇન્દ્રએ કામદેવને કહ્યું કે હે કામ, મારા તમામ મિત્રોમાં તું મારો સર્વશ્રેષ્ઠ મિત્ર છો, તેમજ દેવોને સંકટ સમયે તું જ અમને ઉપયોગી થઈ પડે છે અને એવું જ કામ પડવાથી મેં તને તેડાવ્યો છે. તો સાંભળ, તારક નામનો અસુર અમારો શત્રુ બન્યો છે. સાંભળ, ત્રણેય લોકમાં ત્રાસ ફેલાવી રહ્યો છે. હવે આ તારકનો નાશ માત્ર બ્રહ્માજીના વરદાનથી શિવજીના પુત્રથી જ થાય તેમ છે. માટે તારે શિવજી વિવાહ કરે અને પછી તેમના થકી પુત્ર થાય તો જ દેવો અને ત્રણેય લોક તેના ત્રાસમાંથી મુક્ત થાય. એટલા માટે તારે શિવાજી હિમાલયની પુત્રી પાર્વતી સાથે મોહવશ પ્રેમ ઉત્પન્ન થાય તેવું કામ તારે કરવાનું છે. અત્યારે પાર્વતી શિવજીની સેવામાં છે. આ દેવોનું કામ કરી તું દેવોના મદદ કરતા થા. ઇન્દ્રની આજ્ઞાથી કામદેવોનું કાર્ય સિદ્ધ કરવા કૈલાસ ઉપર ગયા. જ્યાં શિવજી તપ કરવા બેઠા હતા ત્યાં આવ્યો અને શિવજી કામવશ બને એટલા માટે તેણે પોતાની તમામ વિદ્યાઓને અજમાવી. પ્રથમ વસંતનો પ્રભાવ અજમાવ્યો. વૃક્ષો લીલાછમ થઈ ગયા, પવન શીતળતાથી વહેવા લાગ્યો, ફૂલો પોતાની મહેક પ્રસરાવા લાગ્યા, પક્ષીઓ મધુર કલરવ કરવા લાગ્યા. બાદમાં કામદેવ શિવજીના મન હૃદય સુધી પહોંચવા પ્રયત્ન કરવા લાગ્યા, પરંતુ તેને કોઈ જગ્યા મળી નહીં. એ જ સમયે પાર્વતી પોતાની સખી સહેલીઓ સાથે શિવજીની સેવામાં આવ્યા. ત્યારે શિવજીએ આંખો ખોલી પાર્વતીજી તરફ નજર કરી. આ તકનો કામદેવે લાભ લઈ હર્ષણ નામનું બાણ કામદેવે શિવ તરફ છોડ્યું. શિવજી પાર્વતી સામે જોઈ તેમને પોતાની ગોદમાં બેસાડવાની તીવ્ર ઈચ્છા જાગી.
પરંતુ તરત જ તેઓ સભાન થઈ ગયા અને પોતાને આવેલી ઈચ્છાનો ત્યાગ કરી લીધો. તેમ છતાંય કામ પોતાના અસ્ત્રો શિવ તરફ ફેંકતો રહ્યો. તે સમયે શિવજીને લાગ્યું કે નક્કી કોઈ આ અઘટિત કાર્ય કરી રહ્યું છે. તેમણે નેત્રોને બંધ કરી જોયું તો કામ દેખાયો. એણે શિવજી સમજી ગયા કે આ કરતૂત કામદેવનું જ છે, એટલે અત્યંત ક્રોધિત થઈ શિવજીએ પોતાનું ત્રીજું નેત્ર ખોલ્યું. તેનાથી કામદેવ બળીને ભસ્મ થઈ ગયો. ઇન્દ્રાદિ દેવતાઓએ કામને બચાવવા ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ ફાવ્યા નહીં. પોતાના પતિ કામને બળી ભસ્મ થયેલો જાણી કામની પત્ની વિલાપ કરવા લાગી અને દેવતાઓને દોષ દેવા લાગી. ઇન્દ્રએ રતિને આશ્વાસન આપ્યું અને કહ્યું, રતિ, તું તારા પતિની ભસ્મને સંઘરી રાખ. પરમ કૃપાળુ દયાના ભંડાર સમા ભગવાન ભોળાનાથ એક દિવસ તારા ઉપર કૃપા કરી પતિને સજીવન કરશે. ત્યાર પછી ઇન્દ્રાદિ દેવોએ શિવને પ્રસન્ન કરવા તેમની સ્તુતિ પ્રાર્થના કરી અને રતિના ઉપર કૃપા કરવા વિનંતી કરી. ત્યારે શિવજી બોલ્યા, હે દેવો, અત્યારે તો નહીં, પરંતુ કૃષ્ણ અવતારમાં કૃષ્ણ અને રૂકમણીના પુત્ર તરીકે કામદેવનો જન્મ થશે અને આ પુત્ર પ્રદ્યુમનના નામથી ઓળખાશે. ત્યારે શમરાસુર અને સમુદ્રમાં ફેંકી દેશે અને ત્યારે રતિને તેનો પતિ મળશે. ત્યાં સુધી રતિનો શોક કાયમ રહેશે અને શમરાસુર નગરમાં રતિએ રહીને ત્યાં સુધી રાહ જોવી પડશે. પ્રદ્યુમન શમરાસુરનો નાશ કરશે અને પછી દ્વારકામાં તારી સાથે સુખેથી રહેશે. બ્રહ્માજી કહે, હે નારદ, આપ કામદેવ બળીને ભસ્મ થઈ જતા પાર્વતી ભયભીત થઈ પોતાના સ્થાન તરફ ગયા. ત્યારે હિમાલયે તેનો ભય દૂર કરવા હિંમત આપી. તે સમયે પાર્વતી પોતાને ધિક્કારવા લાગ્યા. ત્યારે નારદજી ત્યાં આવ્યા અને પાર્વતીને કહેવા લાગ્યા, દેવી, તમે ભય અને શોકનો ત્યાગ કરી શિવજીનું ઉગ્ર તપ કરો, શિવ પંચાક્ષર મંત્રનો જાપ કરો, તમારી મનોકામના જરૂર પૂર્ણ થશે. નારદજીના કહેવાથી પાર્વતી માતા પિતાની રજા લઈ વનમાં ગયા અને શિવ પંચાક્ષર મંત્રના જાપ સાથે ઉગ્ર તપસ્યા કરવા લાગ્યા. પાર્વતી જે ગિરી શિખર ઉપર તપ કરતા હતા તે શિખરનું નામ સમય જતા ગૌરી શિખર એવું પડ્યું. ઘણા સમય સુધી પાર્વતીજી તપ કરતા હતા ત્યાં હિમાલય અને તેમના પત્ની આવ્યા અને તપ સમાપ્ત કરવા કહ્યું, પરંતુ પાર્વતી અડગ રહ્યા અને તપ કરવા લાગ્યા. ત્યારે દેવતાઓ ઇન્દ્રને સાથે લઈ વિષ્ણુ ભગવાન સાથે શિવલોકમાં શિવજી પાસે આવી તેમની સ્તુતિ કરી પાર્વતીને પુત્ર પ્રાપ્ત થાય તેવી કામના કરવા લાગ્યા. એટલે દેવો અને સ્તુતિ પ્રાર્થનાથી પ્રસન્ન થઈ શિવજીએ પાર્વતી સાથે વિવાહ કરવા સંમતિ આપી. આથી દેવો રાજી થયા. દેવોના ગયા પછી પાર્વતીના તપની પરીક્ષા કરવા શિવજીએ સપ્ત ઋષિઓને બોલાવી પાર્વતીના તપની પરીક્ષા કરવા ગૌરી શિખર ઉપર જવા કહ્યું. સપ્ત ઋષિઓ પાર્વતી જ્યાં તપ કરતા હતા તે ગૌરી શિખર ઉપર આવ્યા. પાર્વતીને પ્રણામ કરી કહેવા લાગ્યા, હે દેવી, આપ આવી ઉગ્ર તપસ્યા શા માટે કરો છો?
તપ કરવા પાછળ તમારી શું મનોકામના છે? સપ્ત ઋષિઓનો પ્રશ્ન સાંભળી દેવી શિવ બોલ્યા, હે ઋષિઓ, નારદજીના કહેવાથી હું શિવજીને પતિ તરીકે પામવા માટે આ તપ કરું છું. ત્યારે ઋષિઓ કહેવા લાગ્યા, હે શિવા, તમે નારદની વાત માની તપ કરવા લાગ્યા, પરંતુ તેથી તમને કોઈ ફળ મળવાને બદલે નુકસાન જ થશે. તે જૂઠો છે, તેના એકબીજાને લડાવી મારવાના ધંધા છે. તે કોઈનું હિત કરવાને બદલે આવી સલાહ આપશે કે અહિત થાય. વળી હે દેવી, પૂર્વે વિદ્યાવરને પણ તેને સલાહ આપી હતી અને તેના પ્રભાવે વિદ્યાચરના ઘરનું વેરણ છેરણ થઈ ગયું. અને તમે જેનું તપ કરો છો તે શિવ ઘર બાર વિનાના છે. ભૂતોનો સંગ કરવા વાળા શમશાનની ભસ્મ શરીરે ચોળી વાઘ ચર્મ વીંટાળે છે. તેમના અંગ ઉપર બીજું વસ્ત્ર નથી હોતું. વળી નાગોને પોતાના શરીર ઉપર વીંટાળી રાખે છે. આમ શિવે પૂર્વે સતીનો પણ ત્યાગ કર્યો હતો. માટે કરીને આવા ભૂત ભભૂત નાથને પામવાનું તપ છોડી તમારે નિવાસ સ્થાને જાઓ અને વિષ્ણુ જેવા કોઈ સ્વરૂપમાન સમર્થ ગુણનિધિ દેવ સાથે વિવાહ કરો. સપ્ત ઋષિનું કહેવું સાંભળી પાર્વતી બોલ્યા, હે સપ્ત ઋષિઓ, તમે શિવ માટે જે કંઈ પણ કહો છો તે મને ચલિત કરી નહીં શકે અને નારદના વચનો મારે માટે હિતકાર છે, તેથી હું મારા તપમાં અડગ છું. એક વાત બીજી, જો કદાચ શિવ મારી સાથે વિવાહ નહીં કરે તો હું આ જન્મ કુંવારી રહીશ, પણ બીજા કોઈ સાથે વિવાહ નહીં કરું, તે નક્કી જાણજો. સપ્ત ઋષિઓ સમજી ગયા. શિવજી પાસે આવી કહેવા લાગ્યા, હે મહાદેવ, પાર્વતી પોતાના તપમાં અડગ છે, તેમજ તેમને પામવા એવી હઠ પરિપૂર્ણ કરવા તેઓ તપનો ત્યાગ કરવા નથી માંગતા. હવે શિવજીએ પોતે નક્કી કર્યું કે તે પાર્વતીની કસોટી કરશે. આવું વિચારી શિવજી પોતાના હાથમાં એક છત્રી અને દંડ લઈ બ્રહ્મચારી રૂપે પાર્વતી તપ કરી રહ્યા હતા ત્યાં આવ્યા. એ મને જોઈ પાર્વતીએ સ્વાગત કર્યું. પેલા બ્રહ્મચારી રૂપે રહેલા શિવે પાર્વતીને પૂછ્યું, દેવી, તમે આવા સુમસામ સ્થળે કોનું તપ કરો છો? પાર્વતી બોલ્યા, હે બ્રાહ્મણ, હું હિમાલય પુત્રી પાર્વતી છું અને શિવજીને મેળવવા હું આ તપ કરું છું. પૂર્વ જન્મે હું દક્ષ પુત્રી સતી તરીકે હતી, ત્યારે પણ મારા પતિ શિવજી જ હતા. મારા પિતા દક્ષે મારા પતિની અવલેહના કરી, નિંદા કરી, તેથી મને ઘણું દુઃખ થયું અને મેં મારા યોગ બળે દેહ ત્યાગ કર્યો. આ જન્મે પણ શિવ જ મને મળ્યા, પરંતુ કામને બાળીને મારો ત્યાગ કરી ચાલ્યા ગયા અને એટલા માટે હું શિવને પુનઃ પ્રાપ્ત કરવા માટે આ તપ કરું છું. તેમ છતાં હજુ સુધી મારા ઉપર શિવજીએ કૃપા કરી નથી. તેથી હવે હું અગ્નિ પ્રવેશ કરી મારો દેહ ત્યાગ કરીશ. અને અગ્નિ પ્રજ્વલિત કર્યો, પણ શિવજીના પ્રભાવથી અગ્નિ સ્ત્રોત થઈ ગયો.
ત્યારે બ્રાહ્મણ રૂપે રહેલા શિવજીએ પાર્વતીને કહ્યું, દેવી, તમારા તપથી કે અગ્નિ પ્રવેશથી તમે પાર ઉતરી ગયા. તમારા શરીરને આંચ ના આવી. હવે તમે જેમને મેળવવા આવું તપ કરો છો તે શિવ ભસ્મધારી, વાઘ ચર્મ પહેરવાવાળા, નગ્ન તેમજ જટા જૂથ, બે ઢંગા ભૂત પ્રેતનો સંગ કરવાવાળા, સ્મશાનમાં સુવાવાળા તથા સ્મશાન ભસ્મ અંગે ચોળવાવાળા એવા બિહામણા એવા શિવને તમારું આવું સુંદર અને શ્રેષ્ઠ રૂપ સોંપવા માંગો છો તેને યોગ્ય નથી. તદ ઉપરાંત કામને ભસ્મ કરી તમારો ત્યાગ કરી ગયા. આવા વૈરાગીની સાથે વિવાહ થવો યોગ્ય ના કહેવાય. માટે તમે તમારા મનને ત્યાંથી હટાવી શાંતિથી તમારા સ્થાને જઈ જીવન જીવો. બ્રાહ્મણનું આવું કહેવું સાંભળી તેમજ શિવ નિંદા સાંભળી પાર્વતી ક્રોધે ભરાયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, તમે મને અવળા માર્ગે દોરો છો. જાવ, હું તમને શાપ આપું છું કે પહેલા અહીંયાથી ચાલ્યા જાઓ. શિવ નિંદા કરનાર તરફ મને કોઈ આદર નથી. શિવજી તો નિર્ગુણ છે, તેનું સ્મરણ ભજન કરવાથી સર્વે પાપો તાપોનો નાશ થઈ કલ્યાણ થાય છે. પેલા બ્રહ્મચારીને શિવ નિંદા કરતો અટકાવવા પાર્વતીએ પોતાની સખી વિજયાને કહ્યું, આ બ્રહ્મચારી હવે શંકરની નિંદા કરે તો તારે ગમે તે રીતે તેને અટકાવી દેવા. આમ કહી વિજયાને હવે આપણે આ સ્થળ છોડી દઈએ અને બીજે ક્યાંક ચાલ્યા જઈએ એમ કહી પાર્વતી જ્યાં પગ ઉપાડે છે ત્યાં તો મહાદેવજી પોતાના સ્વરૂપમાં આવી ગયા. પાર્વતીનો હાથ પકડી કહેવા લાગ્યા, હે દેવી, હવે તમે મને છોડીને ક્યાં જશો? પાર્વતી મહાદેવને જોઈ અવાક થઈ ગયા. તેમના શરીરમાં રોમાંચ થઈ ગયો. વળી શિવજી, હે દેવી, તમે તો યુગ યુગાંતરથી જન્મો જન્મ મારા પત્ની તરીકે અવતરો છો, એટલે મેં લોકલીલાવશ તમારી કેટલીક પરીક્ષા કરી, તે અપરાધ બદલ મને ક્ષમા કરો. શિવજીનું કહેવું સાંભળી પાર્વતી સંકોચ પામ્યા અને શિવજીને પ્રણામ કરી કહેવા લાગ્યા, હે દેવ, આપ જો મારા પર પ્રસન્ન હો તો મારો પત્ની તરીકે સ્વીકાર કરો. હવે હું મારા પિતા હિમાલયને ઘેર જઈશ અને તમે ત્યાં આવી મારા પિતા પાસે મારા હાથની માંગણી કરો, પછી મારી સાથે વિધિપૂર્વક લગ્ન ગ્રંથિથી જોડાવો. પાર્વતીની મધુર અને વિવેકપૂર્ણ વાણી સાંભળી મહાદેવ પ્રસન્ન થઈ કહેવા લાગ્યા, હે દેવી, હું તો નિસ્પૃહી તથા નિર્વિકારો છું અને ભિક્ષુકની જેમ તમારા પિતા પાસે માંગુ તો મારું ગૌરવ જળવાય નહીં, પરંતુ તેમ છતાંય જેમાં મારું ગૌરવ સચવાય અને તમારી ઈચ્છા પણ પૂર્ણ થાય એમ હું મારા પિતા હિમાલય પાસે તમારી માંગણી કરીશ. મહાદેવના વચનો સાંભળી દેવી પાર્વતી અત્યંત ખુશ થઈ ગયા અને મહાદેવને નેત્રો બંધ કરી પ્રણામી રહ્યા. મહાદેવે તથાસ્તુ કહ્યું. પછી તેઓ શિવલોક ચાલ્યા ગયા.
ત્યાર પછી પાર્વતી પોતાના પિતા પાસે જવા રવાના થયા. આ તરફ હિમાલયને સમાચાર મળ્યા કે પોતાની પુત્રી તપ કરી તપનું ફળ મેળવી આવી છે. એવા સમાચાર મળતા જ હિમાલય અને મેના પાર્વતીનું સ્વાગત કરવા પોતાના તમામ સગા સ્નેહીઓને લઈને પુરોહિતો તથા નગરજનોએ સૌએ તેમનું સ્વાગત કર્યું. ત્યારબાદ નગરજનોએ મોટો ઉત્સવ મનાવ્યો. એ જ સમયે શિવજી નટનો વેશ ધારણ કરીને એક હાથમાં છત્રી અને બીજા હાથમાં ડમરું તથા ખભા ઉપર ગોદડી અને લાલ વસ્ત્રો પહેરીને મેનાના ઘર પાસે આવ્યા અને નૃત્ય કરવા લાગ્યા. ત્યારે શિવજીના નૃત્યથી પ્રસન્ન થઈને મેનાએ રત્નો ભરેલો થાળ શિવજીને આપવા લાગ્યા. આ શિવજીએ નટના રૂપમાં એ થાળ લીધો નહીં, તેના બદલે પાર્વતીના હાથની માંગણી કરી. આ સાંભળતા જ મેનાને ક્રોધ ચડ્યો અને હિમાલયને કહેવા લાગી, આ નટને અહીંયાથી કાઢી મૂકો. ત્યારે હિમાલયે તરત જ પોતાના સેવકોને આજ્ઞા આપી, પણ સેવકો શિવજીને હરાવી શક્યા નહીં. શિવજીએ એ સમયે લીલા કરી. હિમાલયને નટના રૂપમાં સાક્ષાત વિષ્ણુ દેખાયા, ત્યાર પછી બ્રહ્મા રૂપે દેખાયા અને અંતમાં રુદ્ર રૂપમાં દેખાયા. તેમ છતાંય હિમાલયે શિવની માંગણીનો અસ્વીકાર કર્યો. ત્યારે શિવજી ત્યાંથી કૈલાસ તરફ ચાલ્યા ગયા. બાદમાં હિમાલય અને મેનાને જાણ થઈ કે એ તો ખુદ શિવજી હતા અને પોતાને બતાવીને ચાલ્યા ગયા છે. હિમાલય અને મેના શિવના પરમ ભક્તો બન્યા. આથી દેવોને ચિંતા થવા લાગી કે હિમાલય શિવની ભક્તિથી શિવ કૃપા પ્રાપ્ત થશે અને દિવ્ય રૂપ લઈને શિવધામમાં જશે, તો પછી આ ધરતીનું શું થશે? આથી દેવતાઓ આમ થતું રોકવા માટે બૃહસ્પતિ પાસે આવ્યા અને કહેવા લાગ્યા, ગુરુદેવ, હિમાલય પાસે જાઓ અને શિવ નિંદા કરો, હિમાલય શિવની વિરુદ્ધ થઈ જાય એવું કંઈક કરો. પણ બૃહસ્પતિએ કહ્યું, હું આ કાર્ય નહીં કરી શકું, પરંતુ તમે સૌ દેવતાઓ ભેગા મળીને બ્રહ્મા પાસે જાઓ. જ્યારે સૌ દેવતાઓ બ્રહ્માજી પાસે આવ્યા અને સઘળી વાત કરી, ત્યારે બ્રહ્માજીએ પણ દિલગીર થઈને કહ્યું, આ કામ મારાથી પણ નહીં થાય. હું શિવ નિંદા નહીં કરી શકું. હું શિવજીની નિંદા કરવાને જરા પણ સક્ષમ નથી. અને બ્રહ્માએ સર્વ દેવતાઓને શિવજીની પાસે મોકલ્યા. સર્વે દેવતાઓ શિવજી પાસે આવ્યા અને સર્વ વાત કરીને વિનંતી કરી. ત્યારે શિવજીએ દેવતાઓની વાત માની. ત્યાર પછી બ્રાહ્મણ વેશે શિવજી હિમાલય પાસે આવ્યા અને કહેવા લાગ્યા, પોતે વૈષ્ણવ બ્રાહ્મણ છે, તદ ઉપરાંત જ્યોતિષી પણ છે. મને જાણવા મળ્યું છે કે તમે તમારી પુત્રી પાર્વતીનો વિવાહ શિવ સાથે કરવાના છો, પરંતુ તમે પસંદ કરેલો શિવ તો ઘર બાર વગરનો, વસ્ત્રહીન તથા ગુણ વિનાનો, ત્યાગી, સ્મશાન ભસ્મ અંગે ચોળનારો, ભૂત પ્રેતનો સદા સંગ કરનાર, સર્પો અંગે વીંટળાવનાર, કદરૂપો છે. તદુપરાંત સ્વભાવે અતિ ક્રોધી છે. આવા ભિખારીને તમારી પુત્રી પરણાવશો? આવા વૈરાગીને દીકરી આપી લોકમાં તમારી હાંસી કરાવશો?
બ્રાહ્મણની આવી વાતોથી મેના ચલિત થઈ ગયા અને પાર્વતીને શિવ સાથે નહીં પરણાવવા વિચારવા લાગ્યા. ત્યાર પછી શિવજી કૈલાસ ઉપર આવ્યા અને સપ્ત ઋષિઓને બોલાવ્યા અને કહ્યું, દેવ કાર્ય માટે હું હિમાલય પુત્રી પાર્વતી સાથે વિવાહ કરવાનો છું. કેમ કે પાર્વતીએ પણ મને મેળવવા કઠિન તપ કર્યું છે. એટલું જ નહીં, હિમાલય અને મેના પણ પોતાની દીકરીનો વિવાહ મારી સાથે કરવા માંગે છે, પરંતુ દેવતાઓના કહેવાથી મેં મારી જ નિંદા હિમાલય અને મેના સામે કરી છે, તેથી બંને ઉદ્રેક પામ્યા છે. તેથી તમારે તેમની પાસે જઈને મારા વખાણ કરવા અને તેઓ બંને વિવાહ માટે રાજી થાય તેમ કરવું. શિવજીની આજ્ઞાથી સપ્ત ઋષિઓએ હિમાલયને ત્યાં જઈ હિમાલયને શિવ પ્રતિ અનુરાગ જાગે તેમ સમજાવટ કરી ઋષિઓ સાથે આવેલા અરુંધતીએ મેનાને સમજાવ્યા. વશિષ્ઠ બાપાજીએ પણ એ સમયે હિમાલય અને મેનાને ઘણા દ્રષ્ટાંતો કહી સંભળાવ્યા. આખરે સૌ ઋષિઓની સમજાવટથી બંને શિવ અને પાર્વતીના વિવાહ કરવા રાજી થયા. ત્યારબાદ ઋષિ મુનિઓએ પાર્વતીને શુભ આશીષ આપ્યા. આ તમામ હકીકત કૈલાસ આવી ઋષિઓએ શિવજીને કહી સંભળાવી. પછી કહ્યું, હે દેવ, એટલે હવે તમે સૌને આમંત્રણ આપો અને હિમાલયને ત્યાં જાન લઈને જાઓ. ઇતિ શ્રી શિવ મહાપુરાણે રુદ્ર સંહિતામાં સતીની કથા, તારકાસુરની કથા, કામ કથા, પાર્વતીના તપના પ્રભાવની કથા સમાપ્ત. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર મહાશિવ પુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા વરસતી રહેશે. ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે. તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોના રોગ, દોષ, પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું. તો મિત્રો, આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.